હેલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આપણે આજે વાત કરવાના છે બોલિવૂડના સ્ટાર સુશાંત સિંહ વિશે. તો ચાલો દોસ્તો, આપણે તેમના વિશે જાણીએ. દોસ્તો, સુશાંત સિંહ રાજપૂતનો જન્મ 21 જાન્યુઆરી 1986માં પટના, બિહારમાં થયો હતો. તેમના પરિવારની વાત કરીએ તો તેમના પિતાનું નામ કિશન કુમાર સિંહ અને તેમના માતાનું નામ ઉષા સિંહ હતું. તેમને ચાર બહેન હતી, પ્રિયંકા સિંહ, શ્વેતા સિંહ, મિતુ સિંહ અને નીતુ સિંહ. તેમને સેન્ટ કેલેન્સ હાઈસ્કૂલ, પટનામાં અભ્યાસ કર્યો હતો. 2002માં તેમના પર દુઃખનો પહાડ આવી ગયો જ્યારે તેમની માતાનું અવસાન થયું. આ ઘટનાથી તેમનું પરિવાર ઘણું દુઃખમાં આવી ગયું. એ વર્ષ દરમિયાન તેમનું પરિવાર પટનાથી દિલ્હી આવી ગયું અને કુલાચી હંસરાજ મોડલ સ્કૂલમાં સુશાંત સિંહે અભ્યાસ કર્યો. ત્યાર પછી દિલ્હી ટેકનિકલ યુનિવર્સિટીમાં તેમણે બેચલર ઓફ એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. અભ્યાસની સાથે સાથે તેમણે શ્યામક દાવરના ડાન્સ ક્લાસ પણ જોઈન કરી લીધા હતા. તેમના સારા ડાન્સ માટે 2006માં ફિલ્મફેર એવોર્ડ સેરેમનીમાં એક બેકગ્રાઉન્ડ ડાન્સર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી ઓસ્ટ્રેલિયામાં થનાર કોમનવેલ્થ ગેમ્સ ઓપનિંગમાં સેરેમનીમાં સુશાંત સિંહ તેમના ગ્રુપ સાથે ડાન્સ કરવાનો મોકો મળ્યો હતો. તેમના દોસ્તોને એક્ટિંગનો ઘણો શોખ હોવાથી તેમના દોસ્તોએ બેરી જોનના ડ્રામા ક્લાસ જોઈન કર્યા હતા. તેમના દોસ્તને જોઈ તેઓએ પણ ક્લાસ જોઈન કર્યા હતા. અને ધીમે ધીમે સુશાંત સિંહની રુચિ અભ્યાસથી ઓછી થઈ અને એક્ટિંગ અને ડાન્સ પર વધવા લાગી અને એન્જિનિયરિંગના અભ્યાસમાં તેઓ વધારે ફેલ થતા હતા. તેઓ કોલેજના ત્રીજા વર્ષમાં તેમને પૂરી રીતે અભ્યાસ છોડી દીધો અને એક્ટિંગને પોતાનું કરિયર બનાવવાનું નક્કી કરી દીધું. ત્યાર પછી તેઓ સપનાની દુનિયામાં એટલે મુંબઈ આવી ગયા. ત્યાં તેમણે નાડીલા બબ્બર એકજૂટ થિયેટર ગ્રુપ જોઈન કરી દીધું. આ થિયેટરમાં તેઓ દોઢ વર્ષ એક્ટિંગ શીખતા રહ્યા અને એ વખતે તેમને નેસ્લે મંચ જેવી ફેમસ એડમાં કામ કરવાનો મોકો મળ્યો હતો. 2008માં બાલાજીના કાસ્ટિંગ ટીમના એક માણસે સુશાંત સિંહને એક પ્લેમાં પરફોર્મન્સ કરતા જોયા. તે તેમના એક્ટિંગ અને પર્સનાલિટીથી પ્રભાવિત થયા. તેમણે સુશાંત સિંહને એક ટીવી સિરિયલના ઓડિશન માટે કહ્યું. તે પછી સુશાંત સિંહ ઓડિશન આપે છે અને તેઓ સિલેક્ટ પણ થાય છે. તેમણે કિસ દેશ મેં હૈ મેરા દિલ નામની સિરિયલમાં કામ કર્યું. આ સિરિયલમાં તેમને થોડા સમય માટે જ બતાવ્યા હતા, પણ તેમણે લોકોના દિલ પર પોતાની છાપ ઊભી કરી દીધી હતી. એ સમયે સુશાંત સિંહનો પરિવાર ખૂબ જ ખરાબ સમય વિતાવી રહ્યો હતો.
પણ સુશાંત સિંહના ટીવી સિરિયલમાં ડેબ્યુ પછી તેમના પરિવારમાં ઘણી ખુશીઓ આવી હતી. ત્યાર પછી સુશાંત સિંહને એક એવી સિરિયલ મળી જે પૂરી દુનિયામાં ફેમસ થવાના હતા. આ સિરિયલનું નામ હતું પવિત્ર રિશ્તા અને આ સિરિયલમાં માનવ દેશમુખની ભૂમિકા ભજવતા જોવા મળ્યા હતા. આ સિરિયલ એ દિવસોમાં સૌથી વધારે ફેમસ થઈ હતી. આ સિરિયલમાં કામ કરી તેમને બેસ્ટ મેલ એક્ટર અને મોસ્ટ પોપ્યુલર એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો. તેમજ પવિત્ર રિશ્તામાં તેમની સારી એક્ટિંગ જોઈ તેમને મોટા પડદા માટેના રસ્તાઓ મળી ગયા હતા. તેઓ ફિલ્મોમાં આવતા પહેલા 2010માં જરા નચકે દિખા દે 2માં ડાન્સ રિયાલિટી શોમાં ભાગ લીધો હતો. તેમણે અહીં આવીને પોતાની એક્ટિંગ અને ડાન્સ બતાડીને દેખાવી દીધું કે તેઓ ફિલ્મોમાં આવવા માટે પૂરા તૈયાર છે. અને ઓક્ટોબર 2011માં તેઓ ફિલ્મ મેકિંગના કોર્સ કરવા માટે તેઓએ પવિત્ર રિશ્તા ટીવી શો છોડી દીધો હતો. તેઓ આ કોર્સ કરવા માટે વિદેશ ગયા અને આ કોર્સ પૂરો કર્યા પછી તેઓ વિદેશથી ભારત પાછા આવ્યા ત્યારે તેમને અભિષેક કપૂરની ફિલ્મ કાઈ પો છે માટેનું ઓડિશન આપ્યું. તેઓને આ ફિલ્મ માટે પસંદ કરવામાં આવે છે. આ ફિલ્મ ચેતન ભગતની famous novel The Three Mistake of My લાઈફથી story લેવામાં આવી હતી. અને આ ફિલ્મ ખૂબ સરળ સફળ થઈ હતી. કાઈ પો છે ફિલ્મમાં તેમની એક્ટિંગ જોઈ તેમને બીજી ફિલ્મોની ઓફર પણ જલ્દી મળી ગઈ હતી. જ્યાં યશરાજ ફિલ્મ દ્વારા ફિલ્મ શુદ્ધ દેશી રોમાંચ માટે તેમને સાઇન કરવામાં આવ્યા હતા. તેમની ફિલ્મોનું લિસ્ટ જોઈએ તો કાઈ પો છે, શુદ્ધ દેશી રોમાંચ, PK, Detective Byomkesh Bakshi, MS Dhoni, Raabta, Welcome to New York, Kedarnath, Son Chidiya, Chhichhore, Drive, Dil Bechara. આ હતી તેમની ફિલ્મોની લિસ્ટ. 14 જૂન 2020માં મુંબઈ બાંદ્રા એરિયામાં સુશાંત સિંહ તેમના ઘરમાં મૃત્યુની અવસ્થામાં મળ્યા હતા. સુશાંત સિંહના મૃત્યુની સાચી હકીકત શું છે એ હજુ સુધી કંઈ ખબર પડી નથી. અમુક માણસોનું એવું કહેવું છે કે તેમને સુસાઇડ કરી દીધું છે, તો અમુક માણસોનું એવું કહેવું છે કે તેમનું મર્ડર કરવામાં આવ્યું છે. પણ સાચી હકીકત શું છે એ હજી સુધી ખબર પડી નથી. પણ મુંબઈ પોલીસ આની તપાસ કરી રહી છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. તો દોસ્તો, આ હતું સુશાંત સિંહનું જીવન.
તો દોસ્તો, તમે સુશાંત સિંહની કઈ ફિલ્મ જોઈ છે અને કઈ ફિલ્મ તમને ગમે છે, પ્લીઝ કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અમારા આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જોવા માટે આભાર. મળીએ છીએ એક નવા વિડીયોમાં. આવજો.